હાલ અત્યારે મિત્રો વાત કરીએ તો મોરારી બાપુનો ભારે મિત્રો વિરોધ કરી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો કાશી ખાતે સનાતની ધર્મના લોકો સાથે મિત્રો વાત કરીએ તો ધર્મના લોકો ખુલ્લેઆમ મિત્રો મોરારી બાપુનો વિરોધ કરી રહ્યા છે. તેનું એવું કેવું છે કે અમારા ધર્મને અહીંયા આવીને અપમાન કર્યું. હવે મિત્રો વાત કરીએ તો મોરારી બાપુએ માફી માંગી લીધી હતી, છતાં મિત્રો વાત કરીએ તો પૂતળાઓ હળગાવી રહ્યા છે, છતાં મિત્રો વાત કરીએ તો ત્યાંના લોકો છે એ વિરોધ કરી રહ્યા છે. હવે ગુજરાતની અંદર મોરારી બાપુનું મિત્રો વાત કરીએ તો કેવડું મોટું નામ છે. હવે મિત્રો તેમના પત્ની મિત્રો મૃત્યુ પામ્યા બાદ ત્રીજા દિવસે મિત્રો વાત કરીએ તો કાશીની અંદર પોતે મિત્રો વાત કરી તો કથાની અંદર જાય છે ને ત્યારબાદ મિત્રો વાત કરી તો તેમને માફી પણ માંગી લીધી છે. પરંતુ મિત્રો ત્યાંના લોકો સમજતા નથી ને ત્યાંના લોકો એવું કહે છે કે આજે માફી માંગી છે, આની અંદર માફી ઓછી હતી અને બીજું વધારે હતું. તો હવે મિત્રો મોરારી બાપુ આવડા મોટા સારું એવું નામ, હવે મિત્રો વાત કરીએ તો આ આપણું મિત્રો આપણે મિત્રો મોઢું છે એનાથી મિત્રો કંઈ પણ બહાર નીકળી જાય છે. જો આવડી મોટી કથાની અંદર ચાર પાંચ કલાક કલાક કલાકની કથાની અંદર મિત્રો વાત કરીએ તો આપણાથી કંઈ પણ બોલાઈ શકે છે અને મોરારી બાપુએ માફી પણ માંગી લીધી છે ભાઈ, પરંતુ ત્યાંના લોકો સમજતા નથી. હવે મોરારી બાપુનો પૂતળા સળગાવી રહ્યા છે. મોરારી બાપુનું ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર નહીં, દેશ વિદેશની અંદર સારું એ નામ છે. છતાં મિત્રો વાત કરીએ તો ત્યાંના લોકો ભાઈ એમ કીધું પૂતળાઓ સળગાવી રહ્યા છે અને ભારે વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો આના વિશે તમને શું લાગે છે? ખુલ્લેઆમ મિત્રો આવું ન કરવું જોઈએ. મારું કહેવું તો એવું છે કે મોરારી બાપુ વિશે મિત્રો આવું ન કહેવું જોઈએ. હવે મિત્રો મોરારી બાપુની ઘણી બધી ઉંમર પણ થઈ ગઈ છે, છતાં મિત્રો વાત કરીએ તો ત્યાંના લોકો સાથે ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર નહીં, દેશ વિદેશોની અંદર મોરારી બાપુનું સારું એમ નામ છે. છતાં મિત્રો ત્યાંના લોકો સમજતા નથી અને લોકો મિત્રો ખુલ્લેઆમ ભાઈ વિરોધ કરી રહ્યા છે. મારું કહેવું એવું છે કે ભાઈ આ ખુલ્લેઆમ મિત્રો હવે માફી માંગી લીધી છે, ત્યારબાદ પૂરું થઈ ગયું ને ભાઈ. તો મિત્રો વાત કરીએ તો છતાં ભાઈ વિરોધ કરી રહ્યા છે, આવું ન કરવું જોઈએ. બાકી આના વિશે તમે શું કહેશો? વિડીયો બને એટલું શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.